ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના કાર્યાલય ખાતે ઉજવણી. દિલ્હીમાં ભાજપ જ્વલંત વિજય બાદ ફટાકડા ફોડવામાં આવ્યા. ખેરાલુ તાલુકા અને શહેરના ભાજપના હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ જણાવ્યું કે અહીં ત્રણ બિનહરીફ ઉમેદવારો થયા છે. નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના 24 ઉમેદવારોની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ખેરાલુ એસબીઆઈ બેંકની આગળ ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી. Online TV news, Farooq Memon, Kheralu.
Delhi વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ જ્વલંત વિજય મેળવ્યો છે 26 વર્ષ પછી, અને સામે બંને પાર્ટીઓ ખરાબ પરિણામ સાથે ભારતીય જનતા પાર્ટી એ 48થી વધારે સીટો ઉપર જ્યારે જીત મેળવી છે, ત્યારે આજે અમારે ખેરાલુ નગરપાલિકાની ચૂંટણી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં જોશ અને જુસ્સો વધાર્યો છે. આ પરિણામ નરેન્દ્રભાઈ મોદીની જે આગવી સૂઝ અને એમની નીતિની યોજનાઓના આધારે આ જીત છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જીત છે. એ સૌને હું આ પ્રસંગે અભિનંદન પાઠવું છું અને મારા કાર્યકર્તાઓને નગરપાલિકાની આગામી ચૂંટણીમાં અહીંયા અમે પણ ત્રણ સીટ ઉપર બિનહરીફ જ્યારે થયા છીએ ત્યારે કાર્યકર્તાઓને જોમ અને જુસ્સો વધારી આગામી સમયમાં 24એ 24 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો જીતો સીટ ઉપર વિજય થશે.
માતા કી જય! જય જય શ્રી રામ.